તો અમરેલી જિલ્લાની મુલાકાતે છે મંત્રી Kaushik Vekariya. સાવરકુંડલાના અસરગ્રસ્ત ગામની મુલાકાત તેમણે લીધી. જાંબાળ ગામના ખેતરોમાં જઈને નુકસાનીની સમીક્ષા તેમણે કરી. પાક નુકસાન અંગેની ખેડૂતો પાસેથી તેમણે માહિતી મેળવી હતી. કમોસમી વરસાદે ખેડૂતોના પાકનો સોથ વાળી દીધો છે, ત્યારે 9 ઇંચ વરસાદથી ખેતરોમાં સર્વત્ર તારાજી વેરાઈ ગઈ છે. 9 ઇંચ વરસાદ પડ્યો, જેના કારણે ખેડૂતોનો ઊભો પાક નષ્ટ થઈ ગયો છે અને મંત્રી પણ ત્યાં પહોંચ્યા છે, ખેડૂતોની વહારે આવ્યા છે અને કેટલું નુકસાન થયું છે તેની પણ તેમણે માહિતી મેળવી હતી.
જે કમોસમી વરસાદ થયો છે, અત્યારે સાવરકુંડલાના જાબાળ, આંબરડી અને લુવારા એમની સીમની વચ્ચે અમે ઊભા છીએ. ખેડૂતોને કપાસ અને મગફળીમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને સરકાર ખૂબ પોઝિટિવ લે અને સારી રીતે જે રીતની મુસીબત ખેડૂત ઉપર આવી છે એમાં સરકાર મદદ કરવા માટે પૂરેપૂરી રીતે તૈયારી પણ બતાવી છે. તમામ અધિકારીઓને સૂચના આપી અને આખા જિલ્લાની અંદર જે રીતે કમોસમી વરસાદ થયો છે અને ખેડૂતોને જે રીતે નુકસાની થઈ છે એમાં સરકાર પૂરેપૂરી મદદ પણ કરવાની છે.
જે પ્રકારે આ વરસાદનો કહેર છે, જગતના તાત ખેડૂતને જે પ્રકારે એનો મોઢામાં આવેલો કોળિયો એ કુદરતના કહેરને કારણે છીનવાયો છે, ખેડૂત આજે લાચાર બન્યો છે, ત્યારે રાજ્યની સરકાર હર વખતની જેમ આ વખતે પણ ખેડૂતને મદદ કરવા માટેની મનસા એમણે જાહેર કરી છે. અને મને ભરોસો છે રાજ્યના મુખ્યમંત્રી ઉપર, રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકાર પર, કે જે રીતે ખેડૂત જ્યારે સંકટમાં આવે, જગતનો તાત કિસાન જ્યારે સંકટમાં આવે ત્યારે રાજ્ય સરકારે ભૂતકાળની અંદર પણ જે જે મદદ કરી છે એના કરતા પણ હું માનું છું કે આ વખતે વ્યાપક પ્રમાણમાં નુકસાન છે અને રાજ્યની સરકાર અમારી ગુહાર છે એને માની છે અને મદદ ખેડૂતોને બને તેટલી શક્ય વધારે ને વધારે ખેડૂતોને મદદ કરશે. એટલા જ માટે મંત્રીશ્રીઓ અહીંયા આજે ઉપસ્થિત પણ છે.